ડભોઈ શહેર તાલુકામાં છેલ્લા ચાર પાંચ વર્ષથી કોંગ્રેસ પાર્ટીનું ગઠબંધન મૃત હાલતમાં પડી ગયું છે, તો થોડા ઘણા સક્રિય કાર્યકર્તાઓ સિવાય મોટા ભાગના ભાજપમાં જોડાઈ ગયા છે. ત્યારે સંગઠનને મજબૂત કરવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા માજી ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલ અને શક્તિસિંહ ગોહિલની ભલામણથી ડભોઈ તાલુકામાં પ્રમુખ તરીકે કુંઢેલાના માજી સરપંચ અને તાલુકા સભ્ય દિલીપભાઈ પટેલને જવાબદારી સોંપવામાં આવી હતી, જે આજરોજ વિધિવત ભેગા ખાતે જ્યાં મંદિરમાં જઈને દર્શન કરી ડભોઈ સરદાર શોપિંગ ખાતે આવેલા કોંગ્રેસના કાર્યાલય ખાતે કોંગ્રેસના માજી પ્રમુખ પ્રહલાદભાઈ પટેલ તથા નગરપાલિકા સદસ્ય શીતલબેન પિન્ટુભાઈ પટેલ તેમજ તાલુકા શહેર કોંગ્રેસના કાર્યકરો હાજર રહ્યા હતા. આગેવાનો અને કાર્યકરોની હાજરીમાં ધાર્મિક વિધિવત કરીને જે પ્રમુખનો ચાર્જ સંભાળ્યો હતો અને તેઓએ જણાવ્યું હતું કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં માજી ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલે તમામને આવકારીને શુભેચ્છાઓ સાથે ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા.
પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા મને ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવવા માનનીય ધારાસભ્ય, માજી ધારાસભ્ય શ્રી સિદ્ધાર્થભાઈની ભલામણથી જિલ્લા પ્રમુખ શ્રી જસપાલસિંહ પઢિયારજી તેમજ પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલજીએ મને જે ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવી અને મને કોંગ્રેસ પાર્ટીની જે જવાબદારી સોંપી છે એ જવાબદારી હું વફાદારીપૂર્વક નિભાવીશ. કોંગ્રેસના કોઈ પણ કાર્યકરને ગમે ત્યારે કોઈ બી તકલીફ પડશે, હું અડધી રાતે.